વિશ્વભૂતિ મુનિનો ભવ એ મહાવીર સ્વામીનો 16મો ભવ. આ ભવે તેમણે એક સાધુ તરીકે ઉત્તમ તપસ્યાઓ કરી, પરંતુ જ્યાં તેમની સાધુતાની કસોટીની પળ આવી ત્યાં તે સાધુતા ચૂકી ગયા અને એક નિયાણું બાંધી બેઠા. તેમની હાંસી કરનાર વિશાખનંદીનો તેમના જ હાથે નાશ થાય એવું વરદાન તે પોતાના તપના સાટે માગી બેઠા. આ રીતે તેમનો 16મો ભવ એક ઉત્કૃષ્ટ સાધુના એક મહા અશુભ કર્મ સાથે પૂરો થયો. 17મા ભવે તે મહાશુક્ર નામના સાતમા દેવલોકમાં મહર્ધિક દેવ તરીકે ઉત્પન્ન થયા. હવે આવ્યો તેમનો 18મો ભવ. આ ભવ એટલે તેમનો પ્રથમ વાસુદેવ તરીકેનો ભવ. આ વિડિયોમાં આપણે તેની કથા જોઈશું. પોતનપુર નામના એક નગરમાં રિપુ પ્રતિશત્રુ નામે એક રાજા છે. તેને ભદ્રા નામની એક પત્ની છે. આ ભદ્રાની કુખે ચાર સ્વપ્નોથી સૂચિત એક પુત્રનો જન્મ થયો. આ પુત્ર એટલે વર્તમાન અવસર્પિણી કાળનો પ્રથમ બળદેવ. તેનું નામ રાખવામાં આવ્યું અચલ. રાજા રાણીને ત્યાં એક પુત્રીનો પણ જન્મ થયો. તેનું નામ રાખવામાં આવ્યું મૃગાવતી. મૃગાવતી યૌવનને પામી. એક વાર તે પિતાને પગે લાગવા પધારી. રાજાએ તેના પ્રણામ સ્વીકારી તેને ખોળામાં બેસાડી. દીકરી નિર્દોષ ભાવે પિતાના ખોળામાં બેઠી, પરંતુ પિતાના ભાવ વધુ સમય સુધી નિર્દોષ ના રહી શક્યા. યૌવન પામેલી પુત્રીનો સ્પર્શ તેના મનમાં વિકાર મૂકી ગયો. દીકરી તો થોડી વાર પછી ઉઠીને ચાલી ગઈ, પરંતુ ત્યાં સુધીમાં બાપના મનમાં વિષનો વિકાર માઝા મૂકી ચૂક્યો છે.
રાજા એ વિચારે ચડી ગયો છે કે મારી જ દીકરીનું યૌવન હું કેવી રીતે પામું? તેણે એક નિર્લજ્જ ઉપાય શોધી કાઢ્યો. તેણે રાજ દરબાર ભર્યો. દરબારમાં શાણા અને પીઢ મહામંત્રીઓને બોલાવ્યા અને એ સૌની વચ્ચે તેણે એક પ્રશ્ન મૂક્યો. મારા નગરમાં અથવા મારા મહેલમાં જે ઉત્તમ રત્ન ઉત્પન્ન થાય તેનો સ્વામી કોણ બને? સૌ મંત્રીઓએ એક સ્વરે જવાબ આપ્યો, એના એકમાત્ર સ્વામી તો તમે જ બનો મહારાજ. અને રાજાએ પોત પ્રકાશ્યું, મારા મહેલની કુંવરી મૃગાવતી મારા નગરનું તેમજ મહેલનું સૌથી ઉત્તમ સ્ત્રી રત્ન છે. તો તમારા કહેવા મુજબ હવે હું જ તેનો એકમાત્ર સ્વામી છું.
સૌને રાજાના પાપનો ખ્યાલ તો આવ્યો, પરંતુ તેને કોણ કહે કે આ મહાપતન છે. સૌ મૌન રહ્યા અને રાજાએ ધરાર પોતાની દીકરીની સાથે લગ્ન કર્યું. પોતાની જ પુત્રી પ્રજા સાથે લગ્ન કરનાર તે પતિત પિતા નગરમાં પ્રજાપતિનું લાંછન પામ્યો.
બીજા બધા તો ચૂપ રહ્યા, પણ ભદ્રા રાણીથી આ સહન ના થયું. પુત્ર અચલને લઈને તે મહેલમાંથી નીકળી ગઈ. અચલ યુવાન અને સમર્થ છે. પિતાના નગરની દક્ષિણ દિશામાં તેણે માહેશ્વરી નામે એક નવી નગરી વસાવી અને માતાને ત્યાં પૂરા સન્માન સાથે રાખી. આ રીતે માતા પ્રત્યેનું કર્તવ્ય નિભાવી તે પિતાની સેવામાં હાજર થઈ ગયો. બાપ ચારિત્ર ચૂક્યો પણ પુત્ર પોતાનો ધર્મ ના ચૂક્યો. મૃગાવતી ગર્ભવતી થઈ. મહાશુક્ર દેવલોકમાંથી વિશ્વભૂતિનો જીવ તેના ગર્ભમાં અવતર્યો. તે સમયે મૃગાવતીને વાસુદેવના ચ્યવનને સૂચવતા 7 સ્વપ્નો દેખાયા. પૂર્ણ માસે તેણે એક પુત્રને જન્મ આપ્યો. જન્મ સમયે પુત્રના પૃષ્ઠભાગમાં 3 પાંસળીઓ છે. તેના પરથી તેનું નામ ત્રિપૃષ્ઠ રાખવામાં આવ્યું. ત્રિપૃષ્ઠને જન્મથી જ અચલની સાથે સૌથી વધારે ફાવી ગયું. બંને ભાઈઓ વચ્ચે અતૂટ સ્નેહનો સેતુ બંધાયો. આ સ્નેહ સાથે ત્રિપૃષ્ઠ યુવાન થયો. દરમિયાન વિશ્વનંદીનો જીવ ભવ ભ્રમણમાં ભટકતો તુંગ નામના ગિરિમાં કેશરી સિંહ બનીને જન્મ પામ્યો. નજીકમાં જ રહેલા શંખપુર નગરમાં તે હિંસાનો ઉપદ્રવ ફેલાવવા લાગ્યો. આ સમાચાર રાજા અશ્વગ્રીવ સુધી પહોંચ્યા. અશ્વગ્રીવ પ્રતિ વાસુદેવનો અવતાર છે. ઘણા બધા યુદ્ધો દ્વારા તે દક્ષિણાર્ધના 3 ખંડ લગભગ જીતી ચૂક્યો છે. તેને કેશરી સિંહ વિશે ખબર મળી. જો કે અશ્વગ્રીવ તે સમયે કોઈ બીજી જ ચિંતામાં ખોવાયેલો છે. તેને એ વાતે તો ધરપત છે કે પોતે દુશ્મન રાજાઓને સારી રીતે જીતી ચૂક્યો છે અને વર્તમાન સમયમાં એવું કોઈ દેખાતું નથી જે તેની સામે માથું ઊંચકી શકે. પરંતુ ભવિષ્યનું શું? કદાચ ભવિષ્યમાં કોઈ મહાશત્રુ એવો પાકે કે પોતાના સામર્થ્યને પડકારે તો તેનું શું કરવું?
આમ વિચારી તેણે અષ્ટાંગ નિમિત્ત જાણનાર એક નિમિત્તિયાને બોલાવ્યો અને તેને સીધું જ પૂછ્યું કે, મારું મૃત્યુ કોનાથી થશે? નિમિત્તિયાએ પોતાનું ટીપણું જોયું અને ભવિષ્યવાણી ઉચ્ચારી, જે તમારા ચંડવેગ નામના દૂત પર ધસી જશે અને તુંગગીરી પર રહેલા કેશરી સિંહને કોઈ જાતના હથિયાર વગર રમત રમતમાં હણી દેશે તે તમારા મૃત્યુનો કર્તા બનશે મહારાજ.
અશ્વગ્રીવને જવાબ મળી ગયો. હજુ હમણાં જ તો કેશરી સિંહના ઉપદ્રવના સમાચાર આવ્યા છે. તેમાં આ નવી વાત આવી. જો કે તેમાં હરખાવા જેવું કશું નથી. કેશરી સિંહ મરશે એ તો ઠીક, પણ એને મારનાર પોતાને પણ મારશે એ વાતે અશ્વગ્રીવને હચમચાવી દીધો.
તેણે એ નક્કી કર્યું કે તત્કાળ મારા દુશ્મનને શોધી કાઢી એનો ત્યાં ને ત્યાં જ નાશ કરી દઉં.
આ માટે તેણે પ્રથમ તો એ ઘોષણા કરાવી કે મારા તાબામાં રહેલા દરેક રાજાએ વારાફરતી શાળીના ક્ષેત્રમાં રક્ષણ માટે જવું. તેની આણ એવી છે કે તેની આજ્ઞા દરેક રાજાએ માનવી પડે. જે જે રાજાનો વારો આવ્યો તે તે રાજા શાળીક્ષેત્રનું રક્ષણ કરવા માટે સેના સાથે જાતે જવા લાગ્યો.
દરમિયાન અશ્વગ્રીવ સુધી ઉડતી ખબર પહોંચી કે પ્રજાપતિ રાજાને બે પુત્રો છે અને બંને અત્યંત પરાક્રમી છે. રાજાને આશંકા જાગી કે એ બેમાંથી જ કોઈ પોતાના જીવનો દુશ્મન તો નહીં હોય ને? સત્યનો તાગ મેળવવા એણે પોતાના સૌથી નિપુણ દૂત ચંડવેગને પ્રજાપતિ રાજાના દરબારમાં મોકલ્યો. ચંડવેગ તેજીલા તોખાર જેવો છે. તે પ્રજાપતિ રાજાના દરબારમાં પહોંચ્યો ત્યારે ત્યાં સંગીતનો સુરમય કાર્યક્રમ ચાલી રહ્યો છે. ચંડવેગ સીધો રાજાના દરબારમાં ધસી ગયો. સંગીત સંગીતની જગ્યાએ રહી ગયું અને દરબારીઓ વગર આમંત્રણે ધસી આવેલા આ મહેમાનને જોઈ રહ્યા. પ્રજાપતિ રાજાએ ચંડવેગને જોતા જ ઓળખ્યો અને પોતાનો રોષ દાબી દઈ તેને પૂરા માન સાથે આવકાર આપ્યો.
દરબારમાં ત્રિપૃષ્ઠ અને અચલ પણ હાજર છે. રંગમાં આ રીતે ભંગ પાડનાર દૂતનું અવિવેકી વર્તન તેમને જરાય ગમ્યું નહીં. ત્રિપૃષ્ઠે એક મંત્રીને ધીરેથી પૂછી લીધું કે આ નમૂનો કોણ છે? મંત્રીએ જણાવ્યું કે એ મહાપરાક્રમી અશ્વગ્રીવ રાજાનો મહાપ્રિય દૂત છે, જે રાજા સિવાય કોઈને ગણતો નથી કે ગાંઠતો નથી.
તેને સાંભળી લઈ ત્રિપૃષ્ઠ અને અચલે સામસામે જોઈ આંખોથી વાતો કરી લીધી કે અવિવેકીને આપણે વિવેકના પાઠ ભણાવીશું. અને એવું જ થયું. રાજા પર પોતાનો રૂવાબ છાંટી સારી એવી આગતા સ્વાગતા પામીને ચંડવેગ પાછો ફરી રહ્યો છે ત્યારે ત્રિપૃષ્ઠ અને અચલે તેને અડફેટે લીધો અને તેમના સેવકોએ તેને બરાબર ખોખરો કર્યો. એની આ દશા જોઈ એની સાથેના સુભટો પોતાના હથિયાર ત્યાં જ મૂકીને પોતાના નગર તરફ પલાયન કરી ગયા. અહીં પ્રજાપતિ રાજાને પુત્રોના પરાક્રમની ખબર પડી. તેણે તરત માણસો દોડાવ્યા અને ધૂંધવાઈને જઈ રહેલા ચંડવેગને પાછો બોલાવી લીધો. પહેલા કરતાંય એની સારી એવી સરભરા કરીને એને ફરીથી વિદાય કર્યો. જઈ રહેલા ચંડવેગના કાનમાં બે શબ્દો કહી દીધા કે છોકરાઓ નાદાન છે, એમની ભૂલ ધ્યાનમાં ના લેશો, એમના વતી હું માફી માગું છું. ચંડવેગે એને દિલાસો આપ્યો કે તમારા વિરુદ્ધ હું અશ્વગ્રીવ રાજા સામે કોઈ ફરિયાદ નહીં કરું.
પરંતુ ચંડવેગના પહેલા અશ્વગ્રીવ પાસે પહોંચી ચૂકેલા સુભટોએ સાચી બીના જણાવી દીધી છે. એ પછી ચંડવેગે પણ રાજા સમક્ષ સાચી જ વાત મૂકવી પડી. અશ્વગ્રીવને નિમિત્તિયાની પ્રથમ આગાહી સાચી પડતી જણાઈ. વધારે ખાતરીબદ્ધ થવા માટે તેણે પ્રજાપતિ રાજાને કહેણ મોકલ્યું કે શાળીક્ષેત્રના રક્ષણ માટે તમે જાતે આવો. પ્રજાપતિ સમજી ગયો કે ત્રિપૃષ્ઠ અને અચલની નાદાનીનો જવાબ રાજા આ રીતે વાળી રહ્યો છે, તો ત્રિપૃષ્ઠ અને અચલ પણ ક્યાં પાછા પડે તેવા છે. પિતાને બદલે તે બંને જ નીકળી પડ્યા શંખપુર તરફ જવા માટે. ત્યાં પહોંચી તે રથને સીધો સિંહની ગુફા પાસે લઈ ગયા. સારથીને તેમજ અચલને રથમાં રહેવાનું જણાવી ત્રિપૃષ્ઠ ગુફાની સામે પહોંચ્યો અને સિંહને લલકારતો હોય તેવી ગર્જના કરી. સિંહ બહાર આવ્યો. ત્રિપૃષ્ઠને થયું કે સિંહની પાસે કોઈ હથિયાર નથી તો મારાથી કેમ હથિયાર રખાય? તેણે પોતાના શસ્ત્રો ત્યાગી દીધા. સિંહ ગર્જના સાથે તેના પર ધસી આવ્યો. ત્રિપૃષ્ઠ પણ સામો ધસી ગયો અને તેના પર કૂદવા જતા સિંહના મોંને પકડી લઈ બે હાથે પહોળું કરી દઈને ચીરી નાખ્યું.
તે સામાન્ય સિંહ નહીં પણ કેશરી સિંહ છે. બે ફાળ થયા પછી પણ તે એ શોક સાથે ધ્રુજતો રહ્યો કે એક સામાન્ય માનવે મને મારી નાખ્યો. ત્રિપૃષ્ઠનો સારથી કે જે ગૌતમ સ્વામીનો આત્મા છે, તેણે આ જોઈ સિંહને આશ્વાસન આપતા કહ્યું, તું જેમ સિંહોમાં ઉત્તમ છું તેમ ત્રિપૃષ્ઠ કુમાર માનવોમાં ઉત્તમ એવા વાસુદેવ છે. એટલે કે તું સામાન્ય માનવ નહીં, વાસુદેવના હાથે હણાયો છું. માટે શોક ના કર.
એ સાંભળી સિંહ શાંત થઈ ગયો. મૃત્યુ પામી તે ચોથી નરકમાં ગયો. તે સિંહ એટલે વિશાખનંદીનો જીવ. ત્રિપૃષ્ઠ વાસુદેવે વિશ્વભૂતિના ભવમાં તેના નાશનું નિયાણું બાંધ્યું હતું. આ ભવમાં તે પૂર્ણ થયું.
ત્રિપૃષ્ઠે ગામલોકોને કહ્યું કે જાઓ, તમારા રાજા અશ્વગ્રીવને કહો કે એનું શાળીક્ષેત્ર હવે સિંહ વગરનું બન્યું છે. જેટલી ખાવી હોય તેટલી શાળી આરામથી ખાય. આમ કહી તે અચલની સાથે પોતાના નગર તરફ પાછો ફરી ગયો.
અશ્વગ્રીવને સમાચાર મળી ગયા. નિમિત્તિઓ જેનો ભય દર્શાવી ગયો છે તે જ બનતું જોઈ અશ્વગ્રીવને હવે ભય લાગ્યો કે આ બંને યુવાનો જરૂર મારી અવગતિ કરશે. બંને હજુ તો યુવાન છે. તે પૂરા પરિપક્વ બને એ પહેલાં જ તેમને પૂરા કરી દેવા આવશ્યક છે. દરમિયાન તેના તાબામાં રહેલા વિદ્યાધર રાજા જ્વલન જટીએ પોતાની અતિ સ્વરૂપવાન પુત્રી સ્વયંપ્રભાનું પાણી ગ્રહણ ત્રિપૃષ્ઠ સાથે કર્યું. અશ્વગ્રીવને આ ગમ્યું નહીં. ભાન ભૂલીને તેણે ત્રિપૃષ્ઠને કહેણ મોકલ્યું કે સ્વયંપ્રભાને મારે હવાલે કરી દે.
ત્રિપૃષ્ઠે આવો નિર્લજ્જ સંદેશો લઈને આવેલા દૂતને ધૂતકારી કાઢ્યો. અશ્વગ્રીવ યુદ્ધનું બહાનું શોધે જ છે અને તેને જાણે નિમિત્ત મળી ગયું. તેણે યુદ્ધનું રણશીંગું ફૂંકી દીધું. સામે ત્રિપૃષ્ઠ અને અચલ પણ પિતાની સાથે આવી પહોંચ્યા. સૈન્યને બાજુ પર રાખીને તે બંને જ અશ્વગ્રીવની સામે પહોંચી ગયા. અશ્વગ્રીવ તેમની સાથે યુદ્ધે ચઢ્યો. ત્રિપૃષ્ઠે તેને જરાય ફાવવા ના દીધો અને અચલે તેના સૈન્યને પાછું પાડી દીધું. અશ્વગ્રીવના સૌ શસ્ત્રો અને સંગ્રામ નિષ્ફળ ગયા. અંતે એણે પોતાના ચક્રનો ઉપયોગ કર્યો. ત્રિપૃષ્ઠની છાતી પર તેનો પ્રહાર જરૂર થયો, પરંતુ તેનાથી ત્રિપૃષ્ઠ માત્ર ક્ષણવાર મૂર્છા પામ્યો. બીજી જ ક્ષણે ઊભા થઈ તેણે અશ્વગ્રીવના ચક્રને ધારણ કરી લઈ તેના પર જ છોડી દીધું. ચક્ર અશ્વગ્રીવનો કંઠ છેદીને પાર ચાલ્યું ગયું. અશ્વગ્રીવનો જીવ સાતમી નરક તરફ ગતિ કરી ગયો. સંસારના પ્રથમ વાસુદેવનો પ્રતિ વાસુદેવ પર આ મહાવિજય છે. આ વિજયને વધાવવા સ્વયં દેવો આકાશમાં પ્રગટ થયા. એમણે ત્રિપૃષ્ઠ અને અચલ પર પુષ્પવર્ષા કરતા જાહેર કર્યું કે અચલ અને ત્રિપૃષ્ઠ આ અસર્પિણી કાળના પ્રથમ બળદેવ તથા પ્રથમ વાસુદેવ છે. પોતાને પ્રથમ વાસુદેવ સાબિત કરતા ત્રિપૃષ્ઠે અચલની સાથે મળીને દક્ષિણ ભરતાર્ધના ત્રણ ખંડ પૂર્ણતઃ સાધી લીધા. વાસુદેવની આણનો અર્ધ પૃથ્વી પર પ્રારંભ થયો. તે 11મા તીર્થંકર શ્રેયાંસનાથ પ્રભુનો સમય છે. અવસર મળતા વાસુદેવે પોતનપુરમાં પગલાં કરનાર તીર્થંકર પ્રભુના દર્શન કર્યા અને તેમની દેશના પણ સાંભળી. આ રીતે તેના આત્મા પર રહેલું સમ્યકત્વ થોડું ઉજળું બન્યું. જો કે મહાવીર સ્વામીના આત્માની સાથે હંમેશા એ બનતું રહ્યું છે કે જ્યારે જ્યારે તેમનું સમ્યકત્વ પ્રકાશિત થવાને આરે આવ્યું છે ત્યારે ત્યારે તેમની સાથે કાંઈક એવું બનતું રહ્યું છે કે તેમના હાથે કોઈ મોટું અને અતિ ભારે કર્મ બંધાઈ જાય. આ વખતે પણ એવું જ થયું. વાસુદેવ તરીકે ત્રિપૃષ્ઠનું જીવન વિષય વિલાસથી ભરપૂર રહ્યું. તેની સેવામાં નિત્ય મોટા મોટા સંગીતકારો તથા નૃત્યકારો રહે છે. ત્રિપૃષ્ઠ રોજ રાત્રે સંગીત સાંભળતા સાંભળતા સૂઈ જાય છે. એક દિવસ તે આ રીતે જ નિદ્રાધીન થવાને તૈયાર થયો. તેના શયન કક્ષમાં સંગીતકારો સુમધુર સંગીત રેલાવી રહ્યા છે. શયન કક્ષની બહાર ચોકી કરતા શયા પાલકને ત્રિપૃષ્ઠે સૂચના આપી કે હું નિદ્રાધીન થઈ જાઉં ત્યારે આ સંગીતકારોને રજા આપીને જવા માટે કહી દેજે.
સંગીત સાંભળતા સાંભળતા ત્રિપૃષ્ઠ નિદ્રાધીન થઈ ગયો. આ જોઈ શયા પાલકે સંગીતકારોને જવા માટે કહેવાનું છે, પરંતુ તેને સંગીતનો લોભ જાગ્યો અને સંગીતકારોને જવા માટે કહ્યું નહીં. કેટલીક વારે ત્રિપૃષ્ઠ જાગ્યો. તેણે સંગીતકારોને હજુય સંગીત વગાડતા જોયા અને શયા પાલકને બોલાવ્યો. તે આવ્યો તે સાથે એને પ્રશ્ન કર્યો કે તે સંગીતકારોને રજા કેમ ના આપી? શયા પાલકે સાચો ઉત્તર દીધો કે ગાયનના લોભથી મેં તેમને રજા ના આપી. ત્રિપૃષ્ઠને આ ઉત્તર ઉદ્ધત લાગ્યો. પ્રભાત થતાં જ તેણે પોતાના સેનાપતિને બોલાવ્યો અને એને હુકમ કર્યો કે આ શયા પાલકના કાનમાં તપાવેલું સીસું રેડવામાં આવે. સેનાપતિને આ અતિ આકરું લાગ્યું, પરંતુ રાજાના હુકમનો અનાદર પણ કેમ નો થાય? સીસું તપાવવામાં આવ્યું અને વાસુદેવની નજર સામે શયા પાલકના કાનમાં રેડવામાં આવ્યું. તેની અસરથી તે ત્યાં જ મૃત્યુ પામ્યો. આ અતિ ક્રૂર કર્મથી ત્રિપૃષ્ઠ વાસુદેવે નિકાચિત અશાતા વેદનીય કર્મ બાંધ્યું, જેનું ફળ તેણે મહાવીર સ્વામીના ભવમાં ભોગવવું પડ્યું. આ જ શયા પાલકનો જીવ મહાવીર સ્વામીના ભવમાં એક ગોવાળ તરીકે જન્મ પામ્યો અને દીક્ષાધારી પ્રભુના બંને કાનમાં તેણે લાકડાના અતિ ધારદાર ખીલા એવા ઠોકી દીધા કે નીકળે જ નહીં. વાસુદેવના ભવમાં ત્રિપૃષ્ઠે બીજા પણ અનેક ક્રૂર કર્મો આદર્યા. આ બધા કર્મોના ફળ ચૂકવવા માટે મૃત્યુ પછી તેનો આત્મા સાતમી નરકે જઈ પહોંચ્યો. આ હતો પ્રભુનો 18મો ભવ. એ પછીની કથા હવે આગામી વિડિયોમાં.